હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, ક્યાં લઈ જાય? ઓય માં, તડકો તો જો, હાથી હાકી થાકી જાઉં હું તો હાવ. હવે તો વરસાદ આવે તો સારું નહીં? આજ પણ તડકો કેવો છે, જેવો તડકો છે એવો વરસાદ તો આવવાનો છે, જોજો. હા હો, વરસાદ તો આવીએ જ, પણ હાવ થાકી જાય તડકાના, નહીં? અરે વાત જવા દ્યો, ખેતીનું કામ તો બાપા અઘરું છે બહુ. અમારા ઝીણકો ભાઈ હમણાં બહુ દેખાતો નથી, ક્યાં ગયો? એ તો સિટીમાં છે ને, એને સિટીમાં નોકરી મળી ગઈ. ને અમે અહીં છે ને સિટીમાં છે. ત્યાં થોડાક દી આવતા ના? ના રે ના, વાડીનું ધ્યાન મારે જ રાખવાનું. બાપુજી ઘેર બેઠા હોય, તને ખબર છે બધી મારી વાતની. અરે માં, એકલાને સંભાળવાનું ને વાડીનું આખું કામ. હા, સિટીમાં શિક્ષકની નોકરી કરે, એ 2-3 કલાકમાં આવતો રહે પાછો, કંઈ ટેન્શન નહીં ને. હાચી વાત છે હો તમારી. જો બેન આવતા લાગે માંથી. હા, એને ખબર છે કે હવે હું જાઉં નકર આ કામ કરીએ નહીં, કાલ તમારે બાથરૂમ થઈ ગયું બાપ દીકરા વચ્ચે. અરે માં, કાં? ઝીણકાને કંઈ કહે નહીં કે તું આવે કે ધ્યાન રાખ કે બાપુજી આવે ને વાડીએ, મારે એકલાને ક્યાં પૂગવું? એ વાત સાચી છે ને. હાલો હાલો, કામ કરી લઈ ઝટ ઝટ. હો, હાચી વાત છે. શું માથે તડકો, ધૂમ તડકો, જો તો ખરી. એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ ભાઈ. શું કરો તમે, કામ કરવા માંડ્યા?
હા, કામ કરું છું. જો તડકો તો જો કેવો છે.
હા, બાએ મોકલી કે હવે હાલ બોલાઈ આવ જમવા. હું કે હાલ હવે જમવાનું બોલાવતી આવું તમને.
હા તી હાલ, હવે બસ થોડુંક જ કામ છે, પછી આવું.
હા, પેલા તમે ખોટે ખોટા કાલે એની હારે બાયધા બિસાડા હારે.
મેં નથી ચાલુ કર્યું બાંધવાનું, બાંધવાનું તારા દીકરાએ ચાલુ કર્યું.
ઝીણકાને ફોન કરી લે તો વાત કરી લે.
એટલે તું, મારે કોઈ હારે વાત નથી કરવી.
હાલો ભાઈ, હાલો ભાઈ. બિસાડા બે માણસ હાય ઢહેડા કરે હો. નિયાળા મજાથી રે.
કઈ મજાથી નથી રહેતો બિસાડો, ન્યા ઈ કામ કરવા જાય છે. વહુ કેવી હારી છે ફેરની.
તમે ફોન નહીં કરો છોકરાને, હું ફોન કરી લઉં.
ઈ કર લે.
હુઈ ગયા લે, એને કઈ છે. હાલો. હા મમ્મી, કેમ છે? મજામાં છે. આવતો રહ્યો નોકરીએથી મારો દીકરો? હા મમ્મી, બસ હમણાં આવ્યો જો. સોનલને કહું કે હવે બસ થાકી ગયો, તા તો તમારો ફોન આવ્યો. કેદી આવું આમણું ગામડા કોર તારે હવે? આવ્યું મમ્મી થોડાક દીમાં. એ છે ને કાલ તાર બાપ દીકરો છે ને બાથી પડ્યા છે. તે હું કહું કે તું એકાદો આટો મારી જા, મારો દીકરો હમણાં કેટલા મહિનાથી આવ્યો નથી. હા બા, હું આવી, થોડાક દીમાં આવી. કરે બાપુજી? ઈ રહ્યા ખાટલે સડીને હુતા. ઈ અહીં બેઠા રહીએ, એમ કહે છે મોટો કે બાપુજી તમે વાડીએ આવતા હોય તો થોડુંક મારે વાંધો ના આવે કામમાં, ધ્યાન રીએ દાડી આવનું. ઈ વાત સાચી, પણ બાપુજી મમ્મી હવે ઉંમર થઈ ને ક્યાંથી બિસાડા વાડીએ જાય, હાલીને જાવું, હાલીને આવવું. ઈ વાત તો સાચી છે દીકરા, પણ ઓલો એકલો ક્યાંય બિસાડો પૂગી ન હગે, વહુ ને બે છોકરા એને હાસવાના હોય, ઈ વાડીએ કામ કરવા ન જઈ હગે. જો રડે ને છોકરો, સંભળાય ને, જરાય હક નથી લેતો, એવો તોફાન તોફાન કરે છે ભાઈ. એ આવ્યો ભાઈ, શું વાત કરવી તારે? હતી આપો બા. ભલે ભાઈનો ફોન છે.
બા, પછી એને વાત કરી લે, વાંધો નહીં. એમ કે ને ભાઈથી બીક લાગે વાત કરવામાં. તમે તો બાપુજી બંધ જ રહ્યો, તમે તો બોલો જ ના કંઈ.
આ ફોન મુકાઈ ગયો, ખોટી લપ નથી કરવી. હાલો ખાઈ લ્યો, મેં વહુને તને તે મોકલી હતી કે જા બોલાય ખાવા.
હા બા, હું પછી ભાઈ નિરાતે ફોન કરીને કહી કે તારે એક બે દીમાં આવવું કે નહીં, પછી અમને ભાગલા પાડી દો એટલે અમે અમારું કરીએ, એનું કરીએ. ભાગલા તો નહીં પડાય.
જાવ આ ઝીણકા દીકરા પાસે સિટીમાં જાઓ, જાઓ, ત્યાં રોકાવ. ત્યાં શું કરવા જાય? અહીંયા જ રહેવાના છે. અમને અહીંયા જ ગમે ગામડે, અમને ત્યાં સિટીમાં ન ગમે હો. તમને સિટીમાં ન ગમે, તમે ત્યાં જાવીને એ ન ગમે તો કંઈ બોલાય નહીં. અહીં તો બધું હાલે.
હવે તમારે બેન બંધ થાવ કે નહીં?
આખો દી ખાટલે ચડીને ગામની પંચાયત, બસ ખાટલે હૂતું રહેવું.
શું કીધું બા દેરે? એ આવીએ થોડાક દીમાં, પછી તમે જી બધાયને વાત કરવી કરી લેજો. બા એકલા તોડાઈથી રે તો ખરી ને, હવે એ થાકે ને બા, એ સિટીમાં બે એકલા આરામથી રે. તમારે છે ને બેયને ખોટે ખોટું બાંધવું જ છે એમ કરીને અમને બેયને કાઢવા અહીંથી. બા, કોઈ દી મેં તમને કંઈ કીધું? બધુંય કામ કરું, કોઈ દી તમને કામ કરવા દીધું?
એ બાને તે જ બહુ ગમે, બાને ત્યાં સારું લાગે, બા ત્યાં બધું કામય કરવા લાગે.
ના ના, એ છોકરાઓ નથી રાખતી હું? તારા છોકરા હું આખો દી રાખું, નથી રાખતી? ઝીણકો તારો કેવો તોફાની છે બા, આખો દી બધું કામ ઢેડું, છોકરાને રાખું, છોકરો રાતે રે નહીં તો એની પાસે જાગું.
અમને બસ ભાગલા કરી દો, અમને અમારા નોખા કરી દો બસ. વાડી હું એકલો વાડી નહીં સંભાળું. ભાગલા નહીં થાય, રેવું હોય તો રહ્યો, નકર કઈ નહીં.
હવે તો બાપુજી બોલવા માંડ્યા. બાપુજી, મારો શું વાંક છે?
બાપુજી એનો જ પક્ષ લે, બાપુજીને ઈ જ વાલા છે.
ઓ, તું નથી સમજતી, તું બોલવા માંડી હતી તો સમજુ તઈ તો પડી બા અહીંયા.
મારે બસ બા ભાગલાની વાત કરવી, ભાઈ આવે એટલે બસ.